ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમને ઝડપી લેતી BHAVNAGAR local crime branch. BHAVNAGAR local crime બ્રાન્ચના સ્ટાફના માણસો BHAVNAGAR ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે રાજેશ ઉર્ફે રાજુ ભગતભાઈ મકવાણા, વિક્રમ ઉર્ફે વિકી હરજીભાઈ જાંબુચા, અલ્પેશ ઉર્ફે લાલો પ્રવીણભાઈ મકવાણા ત્રણેય રહેલ BHAVNAGAR તથા સંજયભાઈ બિશ્નોઈ રહે રાજસ્થાનવાળા બોલેરો પિકઅપ ગાડી રજિસ્ટર નંબર GJ 01 BX 8628 છે, તેમાં ખાખી પુઠ્ઠાની નીચે સંતાડીને ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશનો દારૂ જથ્થો ભરી વેચાણ માટે લાવ્યા છે અને તેઓ આ ગાડી ટોપ 3 સિનેમા પાસે ડીમાર્ટ મોલની પાછળ શિવમ અમૃત સોસાયટી, શેરી નંબર 3, પ્લોટ નંબર 13, વિક્રમભાઈ ઉર્ફે વિકીના કબજા ભોગવટાના રહેણાંકી મકાન સામે ઊભા છે અને તેઓ ચારેય આ દારૂ ગાડીમાંથી ફેરવીને એક સફેદ કલરની Eeco car register number GJ 01 RY 4889માં તેમજ રહેણાંક મકાનમાં સંતાડેલ છે અને સગે વગે કરેલ છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યા ઉપર રેડ કરાતા રાજુભાઈ ઉર્ફે રાજુ ભગતભાઈ મકવાણા, ઉંમર વર્ષ 31 અને સંજય કુમાર બિશ્નોઈ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મળી આવ્યા હોય, જેને લઈને તેના વિરુદ્ધ BHAVNAGAR શહેર ભરતનગર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે ફરાર આરોપી વિક્રમભાઈ ઉર્ફે વિકી હરજીભાઈ જાંબુચા, અલ્પેશ ઉર્ફે લાલો પ્રવીણભાઈ મકવાણા અને મુકેશ ગોદરા સહિતના ઈસમોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.